મિત્રો, અત્યારે આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ ગુસ્સે છે ને લડી લેવાના મૂડમાં છે ને મિત્રો વાત તો જે રીતે આમ આદમી પાર્ટીના નેતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે જેલની અંદર છે ને, ત્યારે મિત્રો વાત કીધું આદિવાસી સમાજના લોકો લડી લેવાના મૂડમાં છે કે અમારે ચૈતરભાઈ વસાવા સાથે જે થયું છે ને આ બિલકુલ ખોટું થયું છે, જલ્દીથી તેને જામીન આપો. ઉભા રહ્યો ઉભા રહ્યો આગળ તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા માટે હું આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો લાવતો હોઉં છું. ચૈતરભાઈ વસાવાના બધા વિડીયો જોવા માટે તમે બધા લોકો જલ્દીથી ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી હું આવા નવા વિડીયો અપલોડ કરું, ખાસ કરીને તમારી સમક્ષ જોવા મળી જાય. ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા નેતા ડેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર બંધ છે ને, હવે ખાસ કારણ તો તમને લોકોને ખબર છે કે એક ગ્લાસ ફેંકવાના કારણે તેને જેલમાં નાખવામાં આવ્યા છે. જે આ મિત્રો વાત કીધો ગ્લાસ ફેંક્યો તે માટે તેના ઉપર ગંભીર આરોપો નાખવામાં આવ્યા છે, ગંભીર કલમો નાખવામાં આવી છે. ચૈતરભાઈ વસાવા ઉપર મિત્રો વાત કીધો જે કલમો નાખવામાં આવી છે ને તેને હજુ સુધી જામીન મળ્યા નથી. બસ એક બે દિવસની અંદર તેને જામીન પણ મળી શકે છે અને ન પણ મળી શકે છે. જે પણ થશે જોયા જેવું થવાનું છે, કારણ કે આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે ને ખૂબ જ એટલે ભાઈ ખૂબ જ ગુસ્સે છે કે મારા ચૈતરભાઈ વસાવાને જલ્દીથી જલ્દી ભાઈઓ જેલમાંથી બહાર કાઢો. શા માટે તેમને જેલમાં નાખવામાં આવ્યો છે? તમને લોકોને ખબર છે કે વારંવાર ભાજપના કાવતરાના લીધે ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખી દેવામાં આવે છે. તો તેની સાથે આ વખતે પણ જે થયું છે આ બિલકુલ ખોટું થયું છે, ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા હોય કે પછી ચૈતરભાઈ વસાવા હોય, આ બંને ઉપર જે થાય છે ને આ બિલકુલ ખોટું છે, આવું કેવું છે મિત્રો લોકોનું. તો ખાસ કરીને મિત્રો આના વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વીડિયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વયા જાય છે, તો ભાઈઓ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી હું આવા નવા વિડીયો અપલોડ કરું, ખાસ કરીને તમારી સમક્ષ જોવા મળે છે. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.